હાલો મિત્રો, જો આજ પાછા કપા વીણવા જાય છે અમે. બીજો દિવસ ધીમે ધીમે હાલ્યા જાય. ઝાકળ હે, પાંદડા પલળી ગયા. ખેતીના જ વીડિયો આવશે હમણાં. તેની શાદી તો કપા જ વીણવાનો છે, કપાના જ વીડિયા નાખવાના.
વિડીયો હારા લાગે તો કોમેન્ટ કરજો.
ઘર ઘરના વીણીએ છે કપા, ઉધડા તો નથી કીધા મેં. ઝાકળ પલાળ દેવાનું છે અટાણમાં. હાલો હાલો, નહીં વીણવા મીડ્યા. પેલો સા તમારો રહેવો, આ બે બેન છેલ્લે રહે. તારે ક્યાં રહેવું હોય?
એમ અહીંયા રહેવું તો નનકા તું શેલ વયો દાદા.
હાલ તું છેલ્લે આવ્યો તો આપણે. હાલો વીણવા મળો. નવ વાગ્યા. થેલીમાં કેટલો કર્યો?
એટલા બધા.
આમાં તમ થેલીયું ભરાઈ ગયું ને આખા પલ્લી ગયા આમાં વણમાં.
બા.
આ વીણતી જ ને કપા અહીંયા. ઝાકળ નડે હે અમારા આ બેનને નડે ને. હવે તાણે હો ગોટો. છાય પી લ્યો ભાઈ, નવાઈ ગયો ને. નાખી ચાલો તો હવે માલપો કરતા ને ભારીમાં દેવા મળે. તું ખુશ નથી દેતી નહીં, એને કઈ કર્યું જ નહીં. હાલો હાલો, સા પી લ્યો, વીણવા મળી ગયું પાછા. જો અમારે બધા બેસી ગયા ખાવા. વડીનું શાક, છાશ, ઘઉંના રોટલા ખાવા બેસી ગયા. આમાં અંધારું છે, મરસું ખાય હું તો. હાલો ખાઈ લઈ વડીનું શાક. ભૂખ્યું હોય એમ ભલે
દેડકો છે.
ડેટકાન શાળા ને કરવા. હાલો ને વાતાવરણ જોવો તમે, વાતાવરણ જો ફૂલ આવી ગયું રીંગણીને, આ રીંગણું થઈ જવાનું. મોટો બધો ડેટકો હે એમ કે ભાઈડમાં કવડો હે, દેખાય હે, દેખાય છે. આ જો ભાઈડમાં ડેટકો બેઠો, કવડો હે, બે કિલાનો હે. આમ નાનો લાગે હો, પણ છે મોટો. એ ભાઈ ગયો જો, કદડામાં ગળી ગયો. આજે વરસાદ આવવાનો છે.
મરચા છે તીખા લાલ.
તોડવાના કેટલા પણ.